વિડીયો પણ રોસ્ટ કિના પર મારવાનો છે તો બે નમૂના.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે
તો આ રાજા ગેમની પાછળ કોણ કોણ છે અને કેટલા પૈસા ભરી ભરીને કીધે ને, આ એક ભાઈની આઈડી છે ને મેં ગોતી ગોતી અને ગોતી પણ કૂચે મરી ગઈ પડી. જય દ્વારકાધીશ મિત્રો, તો હું છું જયદીપ કિંગ અને તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોની માલિપા. તો આજે કોઈ જાતનો બ્લોગ નથી, કોઈ જાતનો કોમેડી વિડીયો નથી, તો આજે વિડીયો છે રોસ્ટિંગ વિડીયો. પણ રોસ્ટ કિના પર મારવાનો છે તો બે નમૂના કેદીના ઉપડા છે, તો એ બે નમૂના ઉપર રોસ્ટિંગ કરવાનું છે. બે નમૂનાનું નામ દેવાય એમ છે નહીં, એટલે બે નમૂનાની ખાલી ક્લિપો છે, એ ક્લિપો આપણે તમને મસ્ત મજાની નાખી દઈ ને એ ક્લિપો જોઈ લ્યો ભાઈ, પછી આગલો પાછો
तो चलिए शुरू करते हैं।
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે 10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
તો ભાઈનું કેવું એવું છે કે લાખ ઉપર વ્યૂ આવતા હોય ને લાખ ઉપર ફોલોવર હોવા જોઈએ. તો અમે હું અહીં ઘાસલેટની લાઈનમાં ઊભા, લાખ ફોલોવર ને લાખ વ્યૂ આવતા હોય તો ભાઈ, તો તમારે છે ને તમારી બકચોદી બંધ કરવી હોય ને તો કાલે જ બ્લોગચોદી કરાવે. તમારી ખાલી બ્લુટીક નીકળી છે, કાલે યુટ્યુબની ચેનલ પણ અનસબસ્ક્રાઈબ થવા માંડીએ, ધ્યાન રાખજો. લેવાના દેવા થઈ જાય પછી ના કહેતા હો. અને સમજી વિચારીને જઈ તમે વિડીયો શૂટ કરતા જાજો, ગામો ગામ ભોસડા જેવો વિડીયો ફરે છે. અમારે ગામ નથી, મારા ઘરે પણ વિડીયો જોવે છે, એટલે
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये।
તારું બોલવી નથી એટલે ગારે મારે ખોટી ખોટી કાપવી જોઈએ. તો હાલો આગળ પછી હે ને કે બાકા શીખી લેતા આવી છો. પણ આજે બપોરે હે ને ભાઈ, તો ભરતભાઈનો એક વિડીયો આવ્યો. ભરત મારો ભાઈ આ લઠ્ઠે મારે જાય તો એક ચોદીનાનો એક વિડીયો આવ્યો છે, એટલે કે ડોફા જેવાનો એક વિડીયો આવ્યો છે સવારના પરમાં આમ દી બગાડવા. તો એ વિડીયો તમે પહેલાં જોઈ લ્યો અને પછી મને હે ને સારી સારી કોમેડી કરી.
એટલા દિવસથી હું હાવ ચૂપ બેઠો હતો, પણ હવે મારે કેવું બરાબર, કઈ વાંધો નથી, ગેમનો વિરોધ કરવો ફરજિયાત છે. વિરોધ કરો ગેમનો, કઈ વાંધો નહીં. ગેમ ખોટી વસ્તુ છે, છે ને છે, હું એમાં ના જ નથી પાડતો. કરો 100 વાર નહીં, 1000.
बस हवा निकल गई।
તો આ રાજા ગેમની પાછળ કોણ કોણ છે અને કેટલા પૈસા ભરી ભરીને રાજા ગેમ એની લીધી છે તો એ પણ અમને ખબર છે. એટલે કે તમે ભાઈ રહેવા દેજો ખોટી રાજા ગેમની વિડીયો ફેલાવવામાં. ફુગા ફોડતા તમને આવડે, કોઈક દી તમારો ફુગો ફૂટી ના જાય, ધ્યાન રાખજો. અને હું અત્યારે હું ક્યાં ખબર, અત્યારે વાડીનું વચ્ચો વચ છું, નકર મારા ઘરે વિડીયો જોવે છે, એ કંઈ ટેન્શન નથી. હવે બાકા ઝીકી જ બોલાવવાની છે મારે. હવે મારે તારા ઉપર જ રોસ્ટ મારવાનો, તમારા બે ઉપર જ રોસ્ટ મારવાનો છે. તો તમારે જ્યાં આવીને જે કરવું હોય ને એ કરી લેજો.
મને કંઈ વાંધો નથી, તું તરબૂચ કરી અને તું ગરીબ માણસને દેવા ગયો એમાં કંઈ વાંધો નથી, પણ તને એકેય ડબલા ના જડ્યા, એક એટલે એકેય ડબલા ના જડ્યા બીજી એક કંપનીના. તને રાજા ગેમના જ તને ડબલા જડ્યા, એટલે કે એ મોટા થાય અને એ ડબલા જોઈ અને એમાં પૈસા નાખે ને એના ને એના પૈસા કમાઈને એ ધતુરા થાય ને એટલે પછી મોટા થતા હું કા તમે બીજા એકેય ડબલા ના જડ્યા ને તમને ખાલી રાજા ગેમના જ ડબલા જડ્યા. બહુ મન તો રાજા ગેમના જ ડબલા જડ્યા, બીજી એકેય કંપનીના તમને ડબલા ના જડ્યા. એ જોવા જેવી વાત છે. કીધે ને આ એક ભાઈની આઈડી છે ને મેં ગોતી ગોતી અને ગોતી પણ કૂચે મરી ગઈ, પણ એની આઈડી ના જડી. આઈડી વહી ગઈ હતી બ્લોકમાં, બ્લોકમાંથી નીકળતી નથી ભાઈને. બ્લુટિક બ્લુટિક બધું વયું ગયું હતું. પછી પૈસા લઈને બ્લુટિકે લીધું અને આખી આઈડી પૈસા ભરી જ લીધી. આટલા રિપોર્ટ મેલે બાપના બાપના ઘરે, અને હજી બે જણા બાકી છે રિપોર્ટ મારવામાં. એ હમણાં જાહે, બ્લુટિક બ્લુટિક બધું વયું જાહે. એ પાછી રાજા ગેમની લિંક હતી, ક્યાં ગઈ મારો રામ જાણે, જડતી જ નથી હજી. એનો સુખનો સૂરજ ઉગાડી દીધો માર ના થાય. અમારે તો કોઈ દી રાજા ગેમની લિંક એ નથી જોઈ લે. એ પાછું એમાં જઈ લગાઉટ કરી બધું કરી, એટલે આપણું પન્નું સાફ, આપણે એને માન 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 પૈસા કમાણા હોય ને એ બધું ઉડી જાય. વાહ તારી લીલા અપરંપાર.
अभी मजा आएगा ना भिड़ो।
તમારે પગે એટલે અપરંપાર, તને રિપોર્ટ નહીં મારું, ખાલી આમ આમ ચપટીથી આમ કરું એટલે તું ઉડી જઈશ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક કરતા જજો, શેર કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો અને રોસ્ટિંગ વિડીયો કેવો લાગે જરીક કોમેન્ટમાં મને કહેતા જજો. અને આવો નવો રોસ્ટ વિડીયો માટે હે ને તમે ફરીથી કમેન્ટ કરો કે આનાથી બાકા ઝીકી વાળો કેવો રોસ્ટ મારો. તો એને ભાઈ બહુ અંધારું થઈ ગયું છે અને બહુ ઝાઝો આના પર રોસ્ટ મરાઈ ગયો છે. હવાર અંધાર માઇક છે, જોઈ લ્યો. આવી રીતના એ ને રાજા ગેમની લિંક ઓલી કરે છે, બહાર પાડે. વાહ ભાઈ વાહ. તો હાલો મળીએ બીજા રોસ્ટિંગ વિડીયોની અંદર. હવે મારે બ્લોગ નથી ઉતારવો, મારે રોસ્ટિંગ જ કરવું, તારા ઉપર જ કરવું. તો.